છે. હવે આપણે Graphicsના માધ્યમથી એ સમજવાની કોશિશ કરીશું કે ક્યાં કેવા પ્રકારની સ્થિતિ રહી શકે છે. આંધ્રપ્રદેશમાં અત્યારે મોન્થા વાવાઝોડાની જે અસર છે એ ગંભીર થઈ રહી છે. ચક્રવાત મોન્થાનો ખતરો, વાવાઝોડું બનવાનું છે. આજે મોન્થા ગંભીર ચક્રવાતી વાવાઝોડું બનવાનું છે. મોન્થા વાવાઝોડું કે જે આંધ્રપ્રદેશના તટ પર ટકરાવાનું છે, આજે સાંજ સુધીમાં આંધ્રપ્રદેશના તટ પર ટકરાઈ શકે છે. પવનની ગતિ એકસો દસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની રહે તે પ્રકારની સંભાવનાઓ છે. આંધ્રપ્રદેશના સમુદ્ર કાંઠા વિસ્તારોમાં અત્યારે એલર્ટ આપી દેવામાં આવ્યું છે. માછીમારોને દરિયાઓ ખેડવા માટેની દરિયો ખેડવા ન જાય એ પ્રકારની અપીલ પણ કરવામાં આવી રહી છે. એર ઇન્ડિયા અને ઇન્ડિગોએ ફ્લાઇટ રદ કરી દીધી છે. ત્યાં વાતાવરણ અત્યારે ચેન્જ થઈ રહ્યું છે મોન્થા વાવાઝોડાને કારણે અને એટલા માટે ફ્લાઇટ સેવા પણ અત્યારે બંધ કરવામાં આવી રહી છે. આજે મોન્થા ગંભીર ચક્રવાતી વાવાઝોડું બનવાનું છે અને આજે સાંજે અથવા તો રાત સુધીમાં આંધ્રપ્રદેશના તટ પર મોન્થા વાવાઝોડું ટકરાવાનું છે. ત્યારે પવનની ગતિ એકસો દસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની રહે તે પ્રકારની શક્યતાઓ છે. અત્યારે આંધ્રપ્રદેશના સમુદ્ર કાંઠા વિસ્તારોમાં અત્યારે એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. રેલવે વિભાગ દ્વારા સો થી વધુ ટ્રેનો રદ કરી દેવામાં આવી છે. એર ઇન્ડિયા અને ઇન્ડિગોએ ફ્લાઇટ પણ રદ કરી છે. વાતાવરણ અત્યારે અનુકૂળ નથી અને એટલા માટે ફ્લાઇટો રદ કરી દેવામાં આવી છે. આ ચક્રવાતી વાવાઝોડું બનવાનું છે મોન્થા, કે જે ગંભીર અસર વર્તાવાનું છે. આંધ્રપ્રદેશ, કેરળ, તમિલનાડુમાં પણ ગંભીર અસરો થવાની છે આ વાવાઝોડાની. બીજી બાજુ એ પણ સંભાવનાઓ છે કે ગુજરાતમાં પણ અત્યારે આજે મોન્થા વાવાઝોડું છે તેની અસર જોવા મળી રહી છે, કારણ કે સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડી રહ્યો છે. મોન્થા વાવાઝોડાની કારણે અત્યારે ત્યાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટુકડીઓ પણ ત્યાં તૈનાત કરવામાં આવી છે આંધ્રપ્રદેશમાં.